સેક્સ પાવર વધારવા માટેની દવાની વેચાણ કરવા માટે રાજકોટ જિલ્લાના ભાયાવદરમાં ધમધમતા ગેરકાયદેસર કોલ સેન્ટરનો પર્દાફાશ થયો છે. પોલીસે કોલ સેન્ટર પર દરોડો પાડી દવાનો જથ્થો સહિત 4 લાખના મુદ્દામાલ સાથે નવ શખ્સોને ઝડપી પાડ્યા છે. આરોપીઓ ગ્રાહકોને પોર્ન વિડીયો મોકલી સેક્સ પાવરની દવાનું વેચાણ કરતા હતા. ગ્રાહક દ્વારા ઓનલાઈન ઓર્ડર કેન્સલ કરવામાં આવે તો પોલીસ કેસ કરવાની ધમકી આપી ડરાવવામાં આવતા હતા. પોલીસે કોમ્પ્યુટરની તપાસ કરાતા તેમાંથી કેટલાક પોર્ન વિડીયો અને 4000થી વધુ ગ્રાહકોએ કરેલા દવાના ઓર્ડરનું લિસ્ટ મળી આવ્યું હતું. મહત્વની છે કે આરોપીઓ પાસે કોઈ તબીબ લાયકાત ન હોવા છતાં લોકોને ઓનલાઈન સેક્સ પાવર વધારવાના નામે દવા આપવામાં આવતું હતું. રાજકોટ જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે ભાયાવદર પોલીસ દ્વારા રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર પાસે બાલાજી મેડિકલ સ્ટોરની ઉપરની ઓફિસમાંથી એક ધમધમતા કોલ સેન્ટરનો ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં મુખ્ય આરોપી દર્શક માકડિયા સહિત કુલ નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય આરોપી દર્શક દ્વારા ટેલિકોલિંગ કરવા માટે પ્રતિ વ્યક્તિને રૂપિયા 7000ના માસિક પગારથી કામકાજ માટે રાખવામાં આવ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.